મિત્રો, સાપુતારાના આ એક આહલાદક અને પ્રાકૃતિક સૌંદર્યની મજા માણવી હોય તો આપ આવી શકો છો આ સ્થળ પર. આ સ્થળ વિશે વાત કરીએ તો સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સર પારુ એન્ડ ગુરુ અને એમના સહયોગી, એમના પાર્ટનર સુરેશભાઈ આહિર અને તેમના ગ્રુપ દ્વારા અહીં ખૂબ જ સુંદર મજાનું નૈસર્ગિક સૌંદર્ય સાથેનો માહોલ આપ માણી શકો છો. વાત કરીશું આપણે વનરાવન રિસોર્ટ વિશે. વનરાવન રિસોર્ટ અહીં ખૂબ જ પ્રાકૃતિક સૌંદર્યનો આપ આનંદ લઈ શકો છો. ત્યારે અહીં વિશે જે અહીંયા કોટેજ અથવા તો ટેન્ટ હાઉસ છે, રિયલ અર્થમાં જેને ટેન્ટ કહી શકીએ, એ તમામ સુવિધાઓ અહીં ઉપલબ્ધ છે. ત્યારે અહીં સંચાલક સાથે આપણે વાત કરશું. જી, કેમ છો સુરેશભાઈ?
કેમ છો સાહેબ?
મજામાં? સુરેશભાઈ, આપના આ વનરાવન રિસોર્ટ વિશે થોડી પ્રાથમિક માહિતી આપશો કે અહીંયા રહેવા માટેની શું સુવિધા છે?
સાપુતારાથી એકદમ નજીક વનરાવન રિસોર્ટ સામગહન ગામની નજીક આવેલું છે. અહીંયા આગળ અમારી પાસે 8 ડિલક્સ ટેન્ટ છે, 4 અમારી પાસે સુપર ડિલક્સ રૂમ છે, 4 અમારી પાસે ડોર્મેટરી રૂમ છે. સરસ મજાનું swimming pool, adventure park, sports ground, jungle trekking અને આપણું ઓરિજિનલ કાઠિયાવાડી ફૂડ સાથેની સુવિધાઓ અમે અહીંયા ઉપલબ્ધ કરાવીએ છીએ અને સરસ મજાનું પ્રેમથી બધાને જમાડીએ છીએ.
વિશેષમાં જે ટેન્ટ છે, ટેન્ટની બે કેટેગરી છે, પ્રીમિયમ હોય છે અને બીજું, એ બેમાં શું ફરક હોય છે?
ટેન્ટ છે ને એમાં એક રહેવાની અલગ મજા હોય છે અને એમાં પણ જે અમારી પાસે પ્રીમિયમ ક્વોલિટીના ટેન્ટ છે, આ ઝીપલાઇનની એક્ટિવિટી પણ અમારી પાસે છે જે હાલ જ તમારી પાસેથી પસાર થઈ છે.
જી જી જી, બિલકુલ.
ડિલક્સ સારી ક્વોલિટીના જે ટેન્ટ છે એની અંદર અંદર જ એટેચ બાથરૂમથી લઈ અને એસીની બધી સુવિધાઓ હોય છે.
જી
પણ એના કરતાં વિશેષ આપણે ક્યાંક ફરવા ગયા છીએ અને જંગલમાં આપણી પાસે આપણા બેગની અંદર જે ટેન્ટ રહી જાય એ ટેન્ટ આપણે જમીન પર સારી જગ્યામાં પ્લેટફોર્મ તૈયાર કરી અને લાઇટ અને પંખા વગરના જો ટેન્ટ હોય છે એ ટેન્ટની પણ અહીંયા આગળ અવેલેબિલિટી છે અમારી પાસે.
જી જી જી, ઓકે. અને એ પ્રમાણેનું જે વીઆઈપી રૂમ્સ અને ડોર્મેટરી છે એ બાબતમાં પણ આપ શું જણાવશો?
સુવિધાઓ વીઆઈપી રૂમમાં પણ પૂરી છે, ડોર્મેટરી રૂમમાં પણ વ્યવસ્થિત એક મોટું ગ્રુપ, મોટું ફેમિલી સાથે આવ્યા હોય, એક સાથે 10 લોકોને રહેવું હોય તો એ સુવિધાઓ પણ અમારી પાસે અવેલેબલ છે અત્યારે.
જી જી જી. વિશેષમાં અહીં જે લોકો આવતા હોય છે ત્યારે એ માટે અહીં કેવી રીતનું એપ્રોક્સિમેટલી પેકેજ હોય છે?
અહીંયા આગળ સાપુતારાની અંદર જે ફરવા આવે છે એમની માટે અમે અમારા જે કસ્ટમર છે, અમારા જે મહેમાન છે, અમારા જે ભગવાન છે એની માટે અમે પૂરેપૂરું ધ્યાન રાખીએ છીએ.
જી
સવારના ટાઈમની અંદર સ્વિમિંગ પુલમાં એન્જોયમેન્ટ જે સ્વિમિંગ પુલ વિથ ડીજેમાં કરાવડાવીએ છીએ.
જી સુરેશભાઈ, એક વખત અમે જીપ લાઈન ચાલી રહી છે તો અમે એક વખતે લાઈવ દર્શાવી દઈશું. એ અહીં આપ નિહાળો છો એ મુજબ સ્વિમિંગ પુલની ઉપરથી આ ઝીપ લાઈનના દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો. જે રીતે અહીંથી આપ નિહાળો છો એ મુજબ આ સમગ્ર દ્રશ્યો.
દર્શક મિત્રો, વનરાવન રિસોર્ટના આ દ્રશ્યો આપ નિહાળો છો કે અહીં લોકો ભોજનનો પણ સ્વાદ માણી રહ્યા છે અને સાથે પ્રકૃતિનો પણ આનંદ માણી રહ્યા છે. ત્યારે આપ તમામને પણ સાપુતારા જતા પહેલા શ્યામ ગહાનથી રાઈટ સાઈડમાં અંદર 1.5 કિલોમીટરના રૂટ પર વનરાવન રિસોર્ટ આવેલું છે. ત્યારે આ તમામ દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો, તમામ દ્રશ્યો વનરાવન રિસોર્ટના નિહાળી રહ્યા છો.
જી, અમારી પાસે અહીંયા સુપર ડિલક્સ ટેન્ટ છે, સંપૂર્ણ એસી સુપર ડિલક્સ ટેન્ટ, જે વીઆઈપી રૂમ છે, ડોર્મેટરી રૂમ પણ છે અને સાથે સાથે પ્રકૃતિની ખોળે રહેવું હોય તો અમારી પાસે જંગલ ટેન્ટ પણ અવેલેબલ છે.
દર્શક મિત્રો, વનરાવન રિસોર્ટ એન્ડ એડવેન્ચર પાર્કના આ ટેન્ટ હાઉસ છે. આપ નિહાળો છો મુજબ અહીં એસી ટેન્ટ પણ બનાવવામાં આવેલા છે. જે વ્યક્તિને સંપૂર્ણપણે પ્રકૃતિ સાથે પ્રેમ છે અને જેને સંપૂર્ણપણે પ્રકૃતિનો આનંદ માણવો છે એમની માટે ઉપરની સાઈડમાં નેચરલ ટેન્ટ હાઉસ પણ બનાવવામાં આવેલા છે. ત્યારે આપ નિહાળો છો મુજબ ખૂબ જ સુંદર મજાના અને કહેવા પૂરતા ટેન્ટ અને ટેન્ટ હાઉસ એમાં ખાસો એવો ફરક હોય છે, જે આપને અમે વિશેષ માહિતી આપવા માગીશું. આ ટેન્ટ હાઉસ છે જેને આસપાસમાં ચારે ચાર સાઈડ પર કોઈ પણ જાતની દિવાલ અથવા તો કોઈ પણ જાતનું મટીરિયલ કરવામાં આવ્યું નથી. માત્ર ને માત્ર સંપૂર્ણપણે આ ટેન્ટ બનાવવામાં આવ્યું છે, જેથી કરીને જે પ્રકૃતિનું સાનિધ્ય માણવા માગે છે એ વ્યક્તિ માટે આ ખૂબ જ એક જીવનનો લાવો કહી શકે, એ લાવો લઈ શકે છે. એ પ્રમાણેના અહીં અલગ અલગ કોટેજ કહી શકે કે સ્પેશિયલ રૂમ બનાવવામાં આવેલા છે, જે વીઆઈપી રૂમ્સ અહીં બનાવવામાં આવેલા છે. આ રૂમની અંદર પણ લોકો ખૂબ જ સુંદર મજાનો આનંદ લઈ શકે છે, રહી શકે છે. ખાસ કરીને ફેમિલી સાથે જે લોકો આવતા હોય છે તેઓને એક બાબતની એ પણ ચોકસાઈ રાખવી હોય છે કે પોતાના પરિવારની સુરક્ષા, સંપૂર્ણપણે આનંદ અને નિર્દોષ ભાવ સાથેનો આનંદ કરી શકે એવું આ સ્થળ છે વનરાવન રિસોર્ટ. ત્યારે વનરાવન રિસોર્ટ પર ફૂડ બાબતની પણ વાત કરીએ તો સંપૂર્ણપણે કાઠિયાવાડી ભોજન અહીં મળી રહ્યું છે.
મિત્રો, વનરાવન રિસોર્ટ અને પ્રકૃતિના સાનિધ્યમાં સાથે સાથે આપ નિહાળો છો મુજબ અત્યારે 3:30 વાગ્યાનો સમય છે, પણ જે રમણીય વાતાવરણ અત્યારે સર્જાયેલું છે, સુંદર મજાના હિંચકાની અહીં સુવિધા છે અને સાથે સાથે પ્રવાસીઓ અને અહીં કોઈપણ જાતનું પ્રકૃતિને નુકસાન ન થાય એ માટે પણ સંપૂર્ણપણે ફૂલ, છોડ અને વૃક્ષનું પણ જતન કરવામાં આવી રહ્યું છે. એ સાથે સાથે વિશેષ વાત કરીએ તો અહીં પણ ફાયર સેફ્ટીને પણ પ્રાયોરિટી આપવામાં આવી છે, જેથી કરીને કોઈપણ જાતની અનિચ્છનીય ઘટના ન ઘટે એ માટે સંપૂર્ણપણે આ સુવિધા અહીં આપવામાં આવી રહી છે. એડવેન્ચર પાર્ક એટલે માત્ર ને માત્ર મોટા માટે કહી શકે એવું નથી, પણ બાળકો માટે પણ અહીં આપ નિહાળો છો એ મુજબ ખૂબ જ સુંદર મજાની સુવિધા છે. અહીં બાળકો પણ આનંદ કરી શકે એ માટે અલાયદી સુવિધા વનરાવન રિસોર્ટ્સમાં રાખવામાં આવી છે. અહીં આપ નિહાળો છો એ મુજબ અહીં બાળકો માટે હિંચકાની પણ સુવિધા છે. વડીલો અહીં બેસી શકે, બાળકો અહીં એન્જોય કરી શકે એ માટેની સંપૂર્ણ સુવિધા વનરાવન રિસોર્ટ્સ પર આપવામાં આવી છે. વિશેષમાં આપ બેકગ્રાઉન્ડના પણ દ્રશ્યો નિહાળશો તો પણ ત્યાં આગળ ખૂબ જ સુંદર મજાના વૃક્ષ છે. એ વૃક્ષોની પાછળ નદી આવેલી છે. નદી પણ આગળના બે પોઈન્ટ પરથી એકત્ર થઈને આવે છે, ત્યારે ખૂબ જ આહલાદક દ્રશ્યો સર્જાતા હોય છે અને પાણી પણ એટલા લેવલથી છે કે લોકો ત્યાં આગળ સ્નાન કરવા જઈ શકે છે અને કહી શકે તો ટ્રેકિંગનો પણ આનંદ અહીં માણી શકે છે. અહીં પણ આ ડોર્મેટરી રૂમ્સ બનાવેલા છે, જેથી કરીને ગ્રુપમાં કોઈ વ્યક્તિઓ આવતા હોય છે, ખાસ કરીને 10થી 20 લોકોનો સમૂહ આવતો હોય છે અને એમને જો આ બાબતની સુવિધા જોતી હોય એ તમામ સુવિધાઓ અહીં ઉપલબ્ધ છે. આ દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો એ ડોર્મેટરી રૂમના છે અને અહીં આપને હું એ પણ દ્રશ્યો દર્શાવવા માગીશ કે સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ માટે પણ એક અલાયદું ગ્રાઉન્ડ પણ બનાવવામાં આવેલું છે. આપ ક્રિકેટની મજા લેવા માગો છો તો આ વનરાવન રિસોર્ટમાં ક્રિકેટની પણ સુવિધા છે. એ સાથે સાથે આપ બેડમિન્ટન રમવા ચાહો છો યા ફૂટબોલ રમવા ચાહો છો, એ તમામ સુવિધા આપ અહીં રમી શકો છો અને પ્રકૃતિની સાથે સાથે તમારા અંદરના કૌશલ્યને પણ વિકસાવી શકો છો. ખાસ કરીને આ દ્રશ્યો છે વનરાવન રિસોર્ટની સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ માટેના. આ દ્રશ્યોમાં આપ નિહાળો છો એમ તમામ સુવિધાઓ અહીં ઉપલબ્ધ છે. રિસોર્ટ્સની અંદર આપ ગ્રુપ સાથે આવેલા છો, અગર આપણે બે ચાર પણ મિત્રો આવેલા છો ને કદાચ બીજા મિત્રોને કોઈ એક્ટિવિટીઝ નથી કરવી અને તમને એવું મન થાય છે કે મારે કંઈ એકલા એકલા પણ કોઈ પ્રવૃત્તિ સ્પોર્ટ્સને લગતી કરવી છે, તો અહીં એ પણ સુવિધા છે. આપ એકલા એકલા પણ આ સુવિધાની અંદર અહીંયાથી આ બોલને તમે મારી શકો છો અને એ પ્રમાણે અહીંયા રમત કરી શકો છો. આપ નિહાળો છો એ મુજબ આ એક એવું સ્ટેન્ડ છે કે જ્યાં આગળ આપ એકલા એકલા પણ આનંદ લઈ શકો છો. વિશેષમાં અહીં તમામ પ્રકારની સુવિધા સાથે અહીં સિટિંગનું પણ એરેન્જમેન્ટ રાખવામાં આવ્યું છે. ખાસ કરીને ક્રિકેટ રમવા જે લોકો ઉત્સુક હોય છે તેમની માટે પણ અહીં સુવિધા રાખવામાં આવેલી છે. અહીં એ સાથે સાથે તીરંદાજી કરવા માગો છો તો પણ અહીં એ પણ સુવિધા ઉપલબ્ધ છે. ત્યારે વિશેષમાં આપ અહીં આવો છો તો આપને માત્ર ને માત્ર પ્રકૃતિ નહીં, પરંતુ પ્રકૃતિની સાથે આપની સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ અને કુદરતનો આ નજારો જે નિહાળો છો એ નિહાળો આપ અને પરિવાર સાથે આનંદ માણી શકો છો.
વનરાવન રિસોર્ટમાં આપ મારી પાછળ જે દ્રશ્યો નિહાળી રહ્યા છો એ ઝીપલાઇનના દ્રશ્યો છે અને વિશેષમાં કહી શકીએ કે વિવિધ પ્રકારની અહીં સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ થતી હોય છે. ત્યારે આપ ઝીપલાઇન છે, ઝીપલાઇન જે અહીંયાથી શરૂ થઈ સ્વિમિંગ પુલની ઉપર થઈને સામેના છેડે જે ક્રોસ થઈ રહ્યું છે એ ખૂબ જ એક આહલાદક નજારો અને એ ખરેખર માણવા જેવો હોય છે. તો વનરાવન રિસોર્ટના આ સ્વિમિંગ પુલના દ્રશ્યો છે, આપ નિહાળો છો મુજબ અહીં ભૂલકાઓ ખૂબ મજાની મસ્તી કરી રહ્યા છે. એ સાથે પરિવાર સાથે અહીં લોકો એન્જોય કરી રહ્યા છે. આ સ્વિમિંગ પુલના દ્રશ્યો છે અને એ સાથે સાથે જ આપને એ પણ દ્રશ્યો દર્શાવવા માગીશ કે મારી બેક સાઈડમાં સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ માટેનું પણ ગ્રાઉન્ડ આવેલું છે. એ સિવાયના અહીં વીઆઈપી અલગ અલગ પ્રકારના રૂમની પણ સુવિધા ઉપલબ્ધ છે અને કહી શકીએ કે આ રૂમની સાથે સાથે અહીં ટેન્ટ હાઉસ પણ બનાવેલા છે. એસી, નોન એસી બંને પ્રકારના ટેન્ટ અહીં બનાવવામાં આવેલા છે. ત્યારે જે વ્યક્તિને પ્રકૃતિનું સંપૂર્ણપણે સાનિધ્ય માણવું હોય એ વનરાવન રિસોર્ટ પર આવી અને પ્રકૃતિની સાથે સાથે પોતાના પરિવાર સાથે સાથે એક નિર્દોષ અને ખૂબ સરસ મજાનો આનંદ લઈ શકે છે. દર્શક મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ SURAT શહેરથી 150 કિલોમીટરના અંતરે શ્યામગાહન પાસે આવેલા વનરાવન રિસોર્ટ. પ્રકૃતિનો સમગ્ર આનંદ આપ અહીં માણી શકો છો. ત્યારે અહીં વનરાવન રિસોર્ટમાં જે પ્રવાસીઓ આવેલા છે એમની સાથે પણ આપણે મુલાકાત કરીશું. જે આપ ક્યાંથી આવો છો?
અમે પાટણથી આવ્યા છીએ, નોર્થ ગુજરાત પાટણ.
જી, અને આ વનરાવન રિસોર્ટ પર આપને કેવું લાગી રહ્યું છે?
વનરાવન રિસોર્ટ સારો છે, ફૂડ બહુ સારું છે, જમવાનું બહુ સરસ હતું અને ક્લિનિંગ પણ સારી છે.
જી જી, વિશેષમાં સાપુતારા વિશે લોકોને ખ્યાલ હોય છે, પણ જે અંતરિયાળ વિસ્તારમાં આ જ રીતના રિસોર્ટ વિશે તમને આઈડિયા હતો કોઈ?
ના, અમે સોશિયલ મીડિયા પર પારુ ગુરુનું જે એમનો આઈડી ફોલો કરીને અમે અહીંયા આવેલા છે.
જી, ઓકે. લોકોને વનરાવન રિસોર્ટ વિશે આપ શું ઓપિનિયન આપશો?
સારો છે, બેસ્ટ છે અને આવા મોસમમાં આવવું જોઈએ.
જી, ફૂડ આપને કેવું લાગ્યું એનું?
ફૂડ એક નંબર છે.
દર્શક મિત્રો, હાલ વનરાવન રિસોર્ટ પર કહી શકીએ કે પ્રકૃતિનો જેને આનંદ લેવો છે ત્યારે ખાસ કરીને એજડ પર્સન આવતા હોય એવું છે, પણ એક યંગ જનરેશનને પણ આજે એ પ્રકૃતિનો આનંદ માણવો હોય છે. ખાસ કરીને તેઓ સ્ટડી કરતા હોય છે, જોબ કરતા હોય છે, એ તમામ તાણાવાણામાંથી મુક્ત થવા માટે પ્રકૃતિનો આનંદ લેવા માટે અહીં એક યંગ ગ્રુપ પણ આવેલું છે. ત્યારે એમની સાથે વાત કરશું. જે આપનું નામ?
સાવન કટારિયા,
સાવનભાઈ, ક્યાંથી આવો છો આપ?
સુરેન્દ્રનગર, પાટણ.
પાટડીથી. જી, આપ અહીંયા ગ્રુપમાં કેટલા લોકો આવેલા છો?
અમે ચાર કપલ લાવે છે.
જી, અને અહીંયા આવ્યા બાદ આપને કેવું ફિલિંગ આવે છે?
અરે જોરદાર.
બહુ મજા આવી ગઈ.
પાટડી વિશે કહી શકીએ તો કદાચ ત્યાં રણ વિસ્તાર છે અને ત્યાંથી આ પ્રકૃતિનો જે આપ આનંદ માણી રહ્યા છો તો કેવી ફિલિંગ્સ છે?
રણ વિસ્તાર, રણ વિસ્તાર. 100%. સર, બહુ મજા આવે. વાતાવરણ, પ્રકૃતિ દૂર, અત્યારે વાતાવરણ એક નંબર છે.
જી, અને વનરાવન રિસોર્ટ પર આપ રોકાયા છો તો એ વિશે અહીંયાની સર્વિસ, ફૂડ કેવું લાગ્યું?
સર્વિસ, ફૂડ બધું એક નંબર.
જી.
સુરેશભાઈનો આવકાર એક નંબર.
જી. જી.
એમાં કંઈ ઘટે નહીં, ઘરે જેવું જ છે. અમને એવું જ લાગે છે ઘરે જ છીએ.
જી, વેરી. લોકોને આપ વનરાવન રિસોર્ટ વિશે શું રિવ્યુ આપશો?
અરે, હવે 5 સ્ટાર આપીએ છીએ અમે તો.
વાહ,
અને અહીંયા આવતા રહો અને વન રિસોર્ટનો મુલાકાત લો.
Thank you. પ્રકૃતિના સાનિધ્યમાં વનરાવન જે નામ જ કાફી છે, જે વનની અંદર જે ખૂબ જ સુંદર મજાનું આ આહલાદક દ્રશ્યો છે, ત્યારે અહીં ફૂડની પણ ખૂબ જ સુંદર મજાની વ્યવસ્થા છે.
પ્રકૃતિનું સાનિધ્ય તો અહીં એક જ છે. વસ્તુ હો ભાઈ, રાતે ભોજનામ ગાંજો રૂમમાં કરી જવું છે.
આપ નિહાળો છો એ મુજબ અહીંયા સ્વીટ પણ રાખેલી છે, એ સાથે સાથે અહીં સબ્જી પણ બે પ્રકારની સબ્જીઓ પણ છે અને એ સાથે સાથે કહી શકીએ સરસ મજાની દાળ, રાઈસ અને એ સાથે ઘર જેવી સંપૂર્ણપણે રોટલી મળી રહી છે.
વાંહે ગયો સુરેશભાઈ પીએચડી હું પતાવી લઈશ. મારે મારા રિસોર્ટ
અથાણું પણ છે, સાથે કાંદા અને એની સાથે સાથે આપ નિહાળો એ પ્રમાણેનો આપને વ્યવસ્થિત રીતનું ભોજન અહીં મળી રહે છે. ત્યારે વનરાવન રિસોર્ટમાં છાશ સાથે પ્રકૃતિનો આનંદ માણી રહ્યા છીએ. એવી જ રીતે અહીં અન્ય પણ મિત્રો ઉપસ્થિત છે, આપણે એમની સાથે પણ જે વાત કરીશું. જે આપનું નામ જણાવશો?
રાહુલભાઈ ગઢવી,
જી રાહુલભાઈ, આપ ક્યાંથી આવો છો?
SURAT થી સાહેબ.
જી રાહુલભાઈ, અહીં આવ્યા બાદ આપને કેવું લાગી રહ્યું છે?
મોજે મોજ એમ, કુદરત નું સાનિધ્ય, પ્રકૃતિના ખોળામાં કેમ બેઠા હોય એવો આનંદ આવે.
જી જી, ખાસ કરીને ચોમાસાની સિઝન છે.
ઝરમર વરસાદ,
જી, તો અત્યારે જે વાતાવરણ છે એ વાતાવરણને અનુરૂપ બે શબ્દ આપ જણાવશો.
વાતાવરણ અનુરૂપ તો નકરી મોજ જ આવે. અહીંયા હવાય આનંદ લેવા.
જી જી
બહારથી થાકેલા હો તો તમારો થાક અહીંયા ઉતરી જાય એવું વાતાવરણ.
જી, વિશેષમાં વનરાવન રિસોર્ટ, હા, એ વનરાવન રિસોર્ટમાં આવ્યા બાદ આપને કેવી ફિલિંગ્સ આવી છે?
ફિલિંગ ગુડ, એકદમ મોજે મોજ, મોજના તોરા આવે.
જી જી, ખૂબ સરસ. તો એ જ રીતે અહીં આપણી સાથે અન્ય પણ મિત્ર જોડાયેલા છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. જે આપનું નામ જણાવશો?
સંજય ગઢવી,
જી સંજયભાઈ, આપ ક્યાંથી આવો છો?
ભાવનગર.
જી સંજયભાઈ, અહીં આવ્યા બાદ આપને કેવું લાગી રહ્યું છે?
વાતાવરણને જે રીતે સપોર્ટ છે એ રીતે જ તે વૃંદાવનમાં જે રીતે આમના ઓનરે આખું ડેવલપ કર્યું છે એ ખૂબ જ સરસ સૂઝબૂઝથી કર્યું છે કે પ્રાકૃતિકને કોઈ નુકસાન ના પહોંચે અને પબ્લિકને જે એન્ટરટેનમેન્ટ થાય એનું બહુ ધ્યાન રાખીને કાળજીપૂર્વકને વ્યવસ્થા બહુ સરસ મજાની કરવામાં આવેલ છે.
જી
મેનેજમેન્ટને કહેવાય કે ના ના સરસ એમ પ્રાકૃતિ સાથે કોઈ છેડછાડ નથી કર્યા વગર જે નેચરલ વસ્તુ હોવી જોઈએ એને અનુરૂપ વસ્તુ બધી બનાવી છે, જેનો આનંદ લેવો એ એકવાર જરૂરી છે.
જી, જી, thank you.
એવું સરસ છે.
તો દર્શક મિત્રો, જે રીતે નિહાળો છો એ મુજબ વનરાવન રિસોર્ટ, જેની અંદર આપ નિહાળો એ મુજબ અલગ અલગ પ્રવાસીઓ સાથે પણ આપણે જ્યારે વાત કરી છે ત્યારે વાત કરીશું તો ઝાલાવાડ તરફથી પણ અહીં પ્રવાસીઓ આવેલા છે, ઉત્તર ગુજરાત તરફથી પણ અહીં લોકો આવ્યા છે. ત્યારે એ લોકોએ તો પ્રિફર કર્યું, પરંતુ જે એક ગવર્મેન્ટ સર્વન્ટ તરીકે એક બેન હતા એમને એક અલગ નામ પણ આપ્યું છે કે વનરાવનનું પેટ નેમ એટલે કે ઉર્ફે સુકૂન કહી શકીએ. ત્યારે આપ તમામની પણ વનરાવન રિસોર્ટની એક વખત અવશ્ય મુલાકાત લેશો. ખાસ કરીને પ્રકૃતિની સાથે સાથે જે આવકારો, કાઠિયાવાડની એક કહેવત છે કે આવકારો મીઠો હોય ત્યાં આગળ ઈશ્વર વાસ કરતા હોય. ત્યારે વનરાવનની વ્યાખ્યા કહીએ તો તેમના સંચાલક છે જેઓ સુરેશભાઈ, તેમનો આવકારો વિશેષ છે અને આપણે સુરેશભાઈ સાથે પણ વિશેષમાં વાત કરીશું. દર્શક મિત્રો, આપ નિહાળો છો મુજબ વનરાવન રિસોર્ટમાં હાલ અહીં ફૂડ પણ આપ નિહાળો છો મુજબ સંપૂર્ણપણે કુદરતના સાનિધ્યમાં નેચરલ ફૂડ મળી રહ્યું છે. જે આપનું નામ જણાવશો?
વિપુલ મોરી.
વિપુલભાઈ, આપ અહીંયા આવ્યા પછી કેવી ફિલિંગ્સ આવી રહી છે?
સારી ફિલિંગ આવી રહી છે.
ઓકે, અને ચોમાસાની સિઝન છે, આપ આવ્યા છો જે વિસ્તારમાંથી ત્યાં સૂકો પ્રદેશ પણ કહી શકીએ છીએ, તો અહીંયા આવ્યા પછીની તમારું નેક્સ્ટ જ્યારે પ્લાનિંગ કરશો ત્યારે અહીંયાનું ક્યાં ડેસ્ટિનેશન તમે પસંદ કરશો?
આ સૂકો પ્રદેશ છે ત્યાં. અહીંયાનું અહીંયા જ આવશો, ગમે ત્યારે આવશો, સીધી ગાડી અહીંયા જ આવશે અમારી.
અહીંયા જ આવશો. જી જી, સરસ. જી, આપનું નામ જણાવશો?
તૃપ્તિ સિંધવ.
જી, તૃપ્તિબેન, અહીંયા આવ્યા પછી કેવી ફિલિંગ્સ આવી રહી છે?
બહુ મસ્ત.
આપ સ્ટડી કરી રહ્યા છો, જોબ કરી રહ્યા છો?
નહીં, મારે જોબ ચાલુ છે ગાંધીનગરમાં સચિવાલય ખાતે.
જોબ કરી રહ્યા છો, ઓકે. જી, તો જોબમાં તમે એક ગવર્મેન્ટ સર્વન્ટ તરીકે કદાચ જોબ કરતા હો તો અહીંયા પ્રકૃતિનો આનંદ માણ્યા બાદ કેવું લાગી રહ્યું છે?
બહુ મસ્ત, માઇન્ડ એકદમ આમ રિલેક્સ થઈ ગયું, ફ્રેશ થઈ જવાય એકદમ.
જી, તો લોકોને શું પ્રિફર કરશો તમે?
એકવાર તો જરૂર આવવું અહીંયા, અને એ બી અહીંયા વનરાવનમાં તો એકવાર વિઝિટ કરવી જ.
તો જે રીતે આપણે કહી શકીએ કે વનરાવન જે નામ છે એ પ્રમાણે આ વનરાવન રિસોર્ટની અંદર અન્ય પણ લોકો છે, આપણે એમની સાથે વાત કરશું. જી, આપનું નામ?
જીશા મોરી.
જી, આપ અહીંયા આવ્યા ત્યારબાદ આપને કેવી ફિલિંગ આવી રહી છે?
મતલબ અહીંયા એક અલગ જ સુકૂન મળે એવું કહી શકાય કે વનરાવન રિસોર્ટનું નિકનેમ આપણે સુકૂન આપી શકીએ. એક અલગ જ પીસ મળે, એક અલગ જ સુકૂન મળે.
વેરી ગુડ. જી, આપ નિહાળો છો એ મુજબ અહીંયાથી આ બેનને પણ જણાવ્યું છે, વનરાવનનું એક એમને અલગથી નિકનેમ આપ્યું છે સુકૂન. ખરેખર આ પ્રકૃતિના આનંદમાં જે લોકો અહીં આનંદ માણી રહ્યા છે ત્યારે ખૂબ જ આહલાદક દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો. વનરાવન રિસોર્ટમાં અહીં બપોરના સમયે ભોજન પણ ખૂબ જ સુંદર એવું મળી રહ્યું છે.
વનરાવન રિસોર્ટ પર આજે આપણે આવ્યા છીએ ત્યારે આજે સાંજના 6 વાગ્યાનો સમય છે અને સાંજનું આ વાતાવરણ આપ જે નિહાળી રહ્યો છો એ મુજબ અહીં ખૂબ જ સુંદર મજાનો નજારો અને વાત કરીએ તો આ તમામ ગ્રુપ સર્કલ છે એ એમની સાથે પણ વાત કરીશું ક્યાંથી આવ્યા છે અને અહીંયા ટ્રેકિંગનો પણ હમણાં આનંદ લેતા હતા. જી, આપનું નામ જણાવશો?
મારું નામ ધવલ.
ધવલભાઈ, ક્યાંથી આવો છો આપ?
અમે રાજકોટથી આવી છીએ.
જી, આપ ક્યારે આવ્યા અહીંયા?
અમે આજ સવારમાં.
વનરાવન રિસોર્ટ પર આવ્યા, કેવું લાગી રહ્યું છે?
બહુ સારો છે રિસોર્ટ અને લો લો પ્રાઇસ છે સાવ.
જી જી જી
જમવાનું સારું છે, રહેવા માટે, નાહવા માટે સ્વિમિંગ પુલ, બીજી બધી એક્ટિવિટી, લોકેશન બહુ સારું છે.
જી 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 જી, આપનું નામ જણાવશો?
મારું નામ છે યુવરાજ સિંહ.
યુવરાજસિંહ, આપ ક્યાંથી આવો છો?
રાજકોટથી આવ્યો.
ઓકે, અહીંયા આવ્યા બાદ કેવું લાગી રહ્યું છે, ખાસ કરીને અહીંયા ફૂડ બાબતની, સ્વિમિંગ પુલ બાબતની?
બહુ અહીંયા ફૂડ બાબતની વાત કરીએ તો બહુ સારું છે, ઘર જેવું ફીલ આવે છે.
જી જી
અને જો સર્વિસની વાત કરીએ તો બી આ લોકોની સર્વિસ પણ બહુ સારી છે.
જી
રહેવાનું જમવાનું બહુ સારું છે.
જી, ગ્રુપ સર્કલમાં આવ્યા છો અને ભવિષ્યમાં ફેમિલી સાથે આવવાનું થાય તો અહીંયા માટે તમે?
હા હા, અહીંયા જ આવીએ, બીજું કોઈ લોકેશન એડ નહીં કરીએ, અહીંયા જ આવશું.
જી, ઓકે. સાપુતારા જઈને આવ્યા આપ કે બાકી છે?
ના, બાકી છે. પહેલાં વહેલા અહીંયા જ આવીએ, પછી અહીંયા આવ્યા પછી ક્યાંય જવાનું મન જ નહીં થયું.
જી, Okay, very good. યુવા ગ્રુપ છે, રાજકોટથી આવ્યું છે અને અહીંયા જે એન્જોયમેન્ટ કરી રહ્યું છે ત્યારે કહી શકીએ કે જ્યારે અમે ટ્રેકિંગ પોઈન્ટ પર એમની સાથે જતા હતા તો ખૂબ જ ધમાલ મસ્તી કરતા હતા. તો એવા જ એક મિત્ર છે. જી, આપનું નામ જણાવશો?
ભૌતિક.
આપ શું બિઝનેસ, જોબ શું કરી રહ્યા છો?
હું એક્સિસ બેંકમાં નોકરી કરું.
જી ભૌતિકભાઈ, વિશેષમાં અહીં આ તમે આવ્યા છો સવારથી, તમારું મિત્ર સર્કલ ખૂબ જ સરસ મજાની મસ્તી સાથે આનંદ કરી રહ્યા છો, તો કેવું ફિલિંગ આવી રહ્યું છે?
બહુ આનંદ આવે છે, બહુ મજા આવે છે.
રાજકોટ અને અહીંયા આવ્યા બાદ વાતાવરણમાં કેટલો આપને?
બહુ એટલે બહુ ફેરફાર પડી ગયો.
જી, લોકોને આપ આ વનરાવન રિસોર્ટ વિશે શું રિવ્યુ આપશો?
એનું બધું જમવા પીવાનું બધું સારું છે.
છો?
મારું નામ ધર્મેશ બોરી છે.
જી ધર્મેશભાઈ, અહીં આપ આવ્યા છો અને અહીં જે રીતે સવારથી એન્જોયમેન્ટ કરી રહ્યા છો, કેવી ફિલિંગ આવી રહી છે?
આ એકચ્યુઅલી નેચર સ્વર્ગ જેવું છે.
જી
બહુ તમને કુદરતી વાતાવરણ જ એવું છે કે તમને ઘરની યાદ જ ન આવે.
જી, બિલકુલ. વનરાવન રિસોર્ટ જે રીતે વનરાવન નામ આપવામાં આવ્યું છે એ પ્રમાણે અહીંયાનું ફૂડ અને અહીંયાનું જે રહેવા માટેની વ્યવસ્થા કેવી?
વ્યવસ્થા તો એક નંબર. આવી ફાઇવ સ્ટાર હોટલમાં પણ આપને ન મજા આવે.
જી
પહેલાં અમે એકચ્યુઅલી હોટલ જ બુક કરાવેલી હતી, પછી અમે ઇન્સ્ટાગ્રામમાં બધો રિવ્યૂ જોયા આના અને અમારું એકચ્યુઅલી મન બદલી ગયું અને અમે આ રિસોર્ટ બુક કરી નાખ્યું.
જી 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 જી, ખૂબ સરસ. વિશેષમાં આપ આપના ગ્રુપ સર્કલમાં આવવા માટે સાપુતારા આવવું હોય ખાસ કરીને તો કયું સ્થળ પ્રિફર કરશો?
આ જ સ્થળ પ્રિફર કરવાનું હોય ને આપણે.
જી
મને 3 જણાના ફોન પણ આવી ગયા કે આ લોકેશન કેવું છે, આપણે જવું હોય તો રેટ શું છે, આ તે.
જી જી જી, ઓકે. ઓલ ઓવર અહીંયાની જે ફેસિલિટી અને એની સાથે સાથે સર્વિસ છે એ કેવી લાગી?
Service A1 service.
G
પછી અહીંના જે માણસો છે અને આપણા ખાસ કરીને સુરેશભાઈ, એમનું દિલ પણ બહુ સારું છે.
જી જી જી, okay, thank you.
મિત્રો, તો જે રીતે વનરાવન રિસોર્ટ પર અહીં રાજકોટથી સવારે પણ આપણે જે વાત કરી છે એ મુજબ ઉત્તર ગુજરાતથી પણ પ્રવાસીઓ આવી રહ્યા છે અને વિશેષમાં અહીંના સંચાલક સુરેશભાઈ વિશે પણ રિવ્યૂ અપાઈ રહ્યો છે. ત્યારે આ સવારની વાત ફરીથી એક વખત આપણને હું જણાવવા માંગીશ કે માત્ર ને માત્ર ફેસિલિટીથી કોઈ પણ વસ્તુ શક્ય નથી હોતી, એ સાથે તમારી સર્વિસ અને બેઝિકલી આદિવાસી વિસ્તાર છે, પરંતુ અહીંના સંચાલક છે મૂળ સૌરાષ્ટ્રના છે, કાઠિયાવાડના છે, ત્યારે એ આવકારો છે એ ખૂબ મહત્વનો હોય છે. ત્યારે તમામ મિત્રોને પણ અહીંથી એ જ પ્રમાણે સંચાલકનો આવકારો અને એમનો જે અહીંયા કહી શકીએ કે રહેવા માટેની સુવિધા છે ખૂબ જ સુંદર લાગી છે. ત્યારે આપ તમામ પણ વનરાવન રિસોર્ટ પર એક વખત ચોક્કસથી મુલાકાત લેશો.